હું દેવરિયા ગામનો વતની છું, યાદવ જયસુખ બચ્ચુભાઈ. અને આ અવસર એક ઠાકર ભગવાનની કૃપાથી અને રામચંદ્ર ભગવાનની કૃપાથી આ અવસર અમારા ગામમાં એક ચોત્રીસ વર્ષ પછી આવો અવસર આવ્યો છે. અને આ અવસરમાં ગામ સમસ્ત દેવરિયા ગામ સમસ્ત બધા ભાઈઓ બહેનો સાથ સહકારથી ગામ સમસ્ત આ તુલસી વિવાહનું આયોજન બે અગિયાર બે હજાર પચીસના રવિવારના રોજ અમે આયોજન કરેલું અને શ્રદ્ધાપૂર્વક આખા ગામે સાથ સહકાર દઈ અને આ તુલસી વિવાહ બહુ ધામધૂમથી કર્યા છે. અને અમે આ તુલસી વિવાહ શરૂ કરતાં પહેલાં અમારે આ તુલસી વિવાહના લગ્ન લેખા વધાવ્યા, પણ એમાં બહુ જ અડચણ, એટલે કે કુદરતનો પ્રકોપ અમારા ઉપર, એટલે કે અમારી ગામ ઉપર ભગવાન ખાતરી લઈ રહ્યો હતો કે આ લોકો શું કરવા માગે છે એમ. ભગવાન અમારી ઉપર એટલો પ્રકોપથી કે આ લોકો નિરાશ થાય કે છે કે નહીં, એટલા માટે અમારે સાત વાણાના લગ્ન આવ્યા હતા. એમાં સાત વાણાના લગ્નમાં પાંચ દિવસ તો એક ધારો રાત અને દિવસ વરસાદ પડ્યો હતો અને માણસો બહુ જ હેરાન થઈ અને બહુને નિરાશ થયા, એવા નિરાશ થઈ જાય કે નહીં એવી આશાથી અમે આખા ભાઈઓ તથા બહેનોએ, દેવરિયા ગામ સમસ્ત બધા ભાઈઓ બહેનોએ સાથ સરખા દીધો અને અમે બધાએ આ ચોત્રીસ વર્ષ પછી આ અવસર દેવરિયા ગામમાં ભાવપૂર્વક પૂર્ણ કર્યો છે અને ઠાકર ભગવાન અને તુલસી માતાના ધામધૂમથી વિવાહ પૂરો કર્યા છે. ગામની.